ને કાંઈક કાંઈક ને કાંઈક થતું જ હોય. કાં નીકળવા ટાઈમે તકલીફ હોય, કાં રસ્તામાં તકલીફ થાય, કાં ત્યાં પહોંચીને તકલીફ થાય. લાગતું નથી કે અમે ગીર ગઢડા જઈ શકીએ, કેમ કે ગાડી ગરમ થાય છે, કુલન્ટ પાછું મારે છે, અંદર કાંઈક ગેસમાં એર આવી ગઈ, મને તો બહુ ખબર નથી શું કે છે.
કાર્યક્રમ એટલે કાંઈ થાય નહીં. તો હવે મેં તમને
પાછું બીજું કે હમણાં તો સીધા ભૂલી ગયા કે વાતે કરું એ ફટફટ ફટફટ પડતો હલાવે, હમણાં લસરી સીધી આવે છે ને માથા ઉપર. તો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, Jay Mataji. ફરી એકવાર અમે થઈ ગયા છીએ તૈયાર sasangir જવા માટે. અને સિદ્ધાર્થ જો ગાડીમાં સામાન મૂકે છે અને મારે નીકળવાનું હતું સાડા છ સાતે, પણ અત્યારે વાગી ગયા છે પોણા આઠ, કેમ કે પેટમાં થોડીક ગડબડ થઈ ગઈ, તે ખબર નહીં કાલ શું ખવાઈ ગઈ. અમે હજી તળાજા નથી પહોંચ્યા અને ગાડી ગરમ થઈ ગઈ છે અને ખબર નહીં એસી શરૂ હતું ને તો કંઈક એસીમાં અવાજ આવવા માંડ્યો, જોયું તો ગાડી ગરમ થઈ ગઈ. હવે જોઈએ તળાજા પહોંચશું કે વળી પાછું ભાવનગર જવું પડશે, એટલે હવે ખબર નથી પડતી હું કરવું એમ. સીધા ચેક તો કરે છે અંદર કાંઈ તકલીફ હોય ન હોય, બાકી ઘરે ફોન કરવો પડશે કે તળાજા સુધી પહોંચી જાય તો ત્યાં ક્યાંક ગેરેજે બતાવી દઈએ. શું થયું? કુલન્ટની પાઇપ લીક થઈ ગઈ છે એવું કે સિદ્ધાર્થ. હવે જોઈએ જઈ શકીએ છીએ કે નથી જઈ શકતા.
અમે બહાર નીકળ્યા ને કાંડ નો થાય તો કોઈ દી બને નહીં. ગાડી મસ્ત મજાની હાલતી હતી, આ કુલન્ટની પાઇપ અહીંથી અચાનક નીકળી ગઈ ને અડધું કુલન્ટ, કોને ખબર કેટલું કુલન્ટ હેઠે કુલન્ટ ઢોળાઈ ગયું છે.
હેઠે દેખાય તો છે, રોડ ભીનો તો થઈ ગયો છે.
હા, ઢોળાઈ ગયું છે. હવે જોઈએ, હવે પાણી નાખીને આગળ તળાજા આવશે ને હમણાં, ત્યાં કંઈક કરીએ.
કરું મારા પપ્પાને ફોન કરું?
ઉભા રહ્યો, હીરવને આપું.
હે, મારા પપ્પાને ફોન કરું?
હમ પપ્પા શું કરો ફોન કરો?
ને કાંઈક કાંઈક ને કાંઈક થતું જ હોય. કાં નીકળવા ટાઈમે તકલીફ હોય, કાં રસ્તામાં તકલીફ થાય, કાં ત્યાં પહોંચીને તકલીફ થાય. હજુ અવાજ આવે છે હો.
અરે અહીંયા દેખાડવાનું મન નથી દેખાડવાનું.
ઢાંકણું સીધા જ કે ઢાંકણું નથી ખુલતું ટાંકીનું ક્યાં છે? જો મને મારી ગાડીમાં તો ખોલતા આવડે છે, આ વેગનારમાં ખબર નહીં કેમનું ખુલતું હોય. ઢાંકણું ખુલતું નથી કુલન્ટનું.
ઢાંકણા નથી ખોલતા ગાડીને, ગાડી હકાવે.
ડૂબી મારા પાણીમાં, ઢાંક ઢાંકણીમાં પાણી લઈને કા સીધા તે પપ્પાજીને ફોન કર્યો, મેં મારા પપ્પાને ફોન કર્યો, બે ના ફોને ઘરે શરૂ, બે જણા બોલે, બે માંથી એકયનું સંભળાય નહીં કોણ હું કે છે. હવે આ ઢાંકણું ખુલે અને અંદર પાણી નાખીએ ને પછી ફટાફટ તળાજા પોગીએ. પાછો જો પપ્પાજીનો ફોન આવ્યો,
નાખી દે એને ફેરવીને ખોલવાનું હોય ને.
ઢાંકણું ખુલતું નથી કેવું કેમ?
One eternity later.
Finally ઢાંકણું ખુલી ગયું અને એમાં નાખી દીધું છે પાણી. હવે એક બે મિનિટ ગાડી શરૂ રાખીને જોઈ લઈએ લીક થાય છે કે નથી થતું, અને પછી ફટાફટ તળાજા પહોંચીને કા છે ને કોઈ પેટ્રોલ પંપ વાળાને ત્યાં પહોંચીને કુલન્ટ નખાવી દઈએ. શું કેવું સિદ્ધાર્થ તમારું?
કાંઈ નહીં, આજ નવી વસ્તુ શીખવા મળી. એક ઢાંકણું નહોતું ખુલતું ગાડી એટલે
નહીં, મને મારી ગાડીનું ખોલતા આવડે છે, મને પપ્પાએ શીખવાડ્યું છે એટલે.
કાંઈ વાંધો નહીં, હાલો.
જોઈએ.
આ તો માતાજી ભગવાનની દયા કે આપણું ધ્યાન ગયું.
હા એમ, નહીતર હું થાત, આ ઊભી રહી જાત ગાડી.
હા.
તો અમે તળાજા પહોંચી ગયા છીએ અને આ જય ભવાની ફોર વ્હીલ ગેરેજ છે, ત્યાં કુલન્ટ નખાવે છે ને જે ઓલી પાઇપ નીકળી ગઈ હતી ને પાઇપ નખાવે, જો નીચે બધું પાણી નીકળી ગયું. અને એક તો ઓલરેડી ઘરેથી મોડા નીકળ્યા હતા અને એમાં અહીંયા હવે મોડું થયું હોય, હવે ખબર નહીં ક્યારે પહોંચે sasangir. એટલે અમારે sasangir નથી જવાનું, જવાનું છે ગીર ગઢડા. અને એક તો ઘરેથી કાંઈ હરખો નાસ્તો ને એવું કરેલું નથી, એટલે પહેલાં તો હોટલ આગળ જઈને જોઈએ ક્યાંક સારી આવે તો, કેમ કે હવે ભૂખ લાગી છે તો નાસ્તા માટે પહેલાં જોઈએ કે ક્યાં સારું મળશે એમ, તો ફટાફટ નાસ્તો કરીએ. અને અહીંયા હજી કેટલી વાર લાગે એ કાંઈ નક્કી નથી. લાગતું નથી કે અમે ગીર ગઢડા જઈ શકીએ, કેમ કે ગાડી ગરમ થાય છે, કુલન્ટ પાછું મારે છે, અંદર કંઈક ગેસમાં એર આવી ગઈ, મને તો બહુ ખબર નથી શું કે છે એ. નીચે બધું કુલન્ટ પાછું બહાર નીકળી ગયું છે અને ભાવનગર પાછી ગાડી ગેરેજમાં લઈ જવી પડે એમ છે. તો હવે જોઈએ ગીર ગઢડા જવાય છે કે નહીં, નહીંતર પાછા ભાવનગર. પહેલી વાર એવું થયું છે કે ગાડીએ આવી રીતે હેરાન કર્યા એમ, બાકી આજ સુધી નેવર, ક્યારેય નહીં, કોઈ દિવસ કાંઈ તકલીફ નથી આવી. પહેલી વાર જ તે આવી કંઈક તકલીફ થઈ ગાડીમાં કે ગાડી ગરમ થઈ ગઈ ને કુલન્ટ નીકળી ગયું એમ, કેમ કે પાઇપ છૂટી પડી ગઈ હતી એના લીધે કુલન્ટ નીકળી ગયું ને હવે ગાડી ઠંડી થતી નથી, ગરમ ને ગરમ જ રહે છે. એટલે પાછા ભાવનગર જઈએ થોડીક વારમાં, ગાડી થોડીક ઓકે થાય પછી, અને પછી ત્યાં જઈને ગેરેજે લઈ જવી પડશે. મોઢા ઉતરી ગયા છે મારા અને સિદ્ધાર્થના, પણ શું કરું, ગાડીનું પેલા કરાવવું પડે ને, નહીંતર એની વગર થોડી કાંઈ જઈ શકાશે બધે. એ ગુડ ન્યૂઝ છે કે પાછું ભાવનગર જવું પડે એમ નથી, ગાડી ઠંડી થઈ ગઈ છે. એમાં થયું હતું એવું કે ગાડી ગરમ હતી ને ગરમ ગરમ ગાડીમાં કુલન્ટ નાખી દીધું ને એટલે એ પાછું મારતું હતું. તો વળી અત્યારે હવે ગાડી ઠંડી થઈ ગઈ છે અને હવે ભાવનગર નથી જવાનું, જઈએ છીએ પાછા ગીર ગઢડા. તો આમ કહેવાય ને કે ઓ પાછું જવાનું છે, આમ નાના છોકરાને કેમ ચોકલેટ આપો ને ખુશી થાય, એની જેમ આમ આનંદ થાય કે હાશ પાછું નથી જવું પડ્યું. કેમ કે ફૂલ પ્લાનિંગ કરી લીધું હતું, ફૂલ એટલે ફૂલ પ્લાન કરી લીધો હતો, ત્યાં જઈને હું કરશું હું નહીં, કઈ રીતે આ છે તે છે બધું કરી લીધું હતું. એટલે હવે જઈએ છીએ અમે પાછા ગીર ગઢડા અને અત્યારે વાગી ગયા છે દસ. હવે જોઈએ ને કેટલા વાગે પહોંચ્યા છે. રસ્તામાં નાસ્તો કરશું, આમાં સીએનજી પુરાવાનું ને બધું બાકી છે, એટલે હજી ગાડી ચેક કરે છે કે ગરમ થાય છે કે નહીં. એટલે ફટાફટ આ બધું પતાવી દઈએ અને નાસ્તો કરવા પહોંચી જાય. બહુ ભૂખ લાગી છે હવે તો.
બપોરના એક્ઝેક્ટ છે ને બાર વાગ્યા છે અને રાજુલા પછી નાગેશ્રી ટોલ નાકોની પહેલા હીરવાને ક્યારનો રસ પીવો તો પણ એક કઈ રસવાળો કહેવાય ને આવતો નહોતો. અને એક રસવાળો આવ્યો ને અને એક રસવાળો આવ્યો ને તો રસ પીવાનું મન ઉઠી ગયું, એવો રસ હતો ત્યાંનો.
ના, જંગલી ગીર રાસત વાળા જોવા. મતલબ
એટલે હવે એક જગ્યા સારી આવી છે અને સામે હીરવા છે ને ભૂંગળા બટેટા જોઈ ગઈ છે. હા, જો દેખાય ઓલા દાદા બનાવી. હવે એને મન થઈ ગયું છે ભૂંગળા બટેટા ખાવાનું.
પણ એક તો સવારે નાસ્તોમાં હું ખાધું તો કે અડધો ખાખરો અને ચા પી નીકળી ગયા.
જો અહીંયા. હમ હા હમ
એમ વિચાર એમ વિચારી નીકળ્યા હતા કે રસ્તામાં કઈ સારો નાસ્તો કરશું.
અને અત્યારે બાર વાગ્યા છે. પવન તમે કેવાય ને જો કેવા વળ્યો ને, પણ હીરવાના વાળ ઉડે છે મસ્ત મજાના. પણ હવે પવન જોરદાર છે, પણ થોડીક થોડોક તડકો છે.
પવન જોરદાર, કેમ કે વરસાદની આગાહી છે ને આપણે.
મસ્ત મજાનો રસ મેડમ પી રહ્યા છે. એમ કહેવાય ને એક બે કલાકની એક બે કલાકનું ઓલા પછી રસ મળ્યો, એટલે ફાઇનલી શેરડીનો રસની મજા લઈ રહ્યા છે.
હા,
જો આમ રસ આવું હોવું જોઈએ પ્લાસ્ટિકના ગ્લાસમાં વ્યવસ્થિત રીતે
તાજો રસ કાઢીને આપે છો, લીંબુ વાળો.
તાજો રસ, અને પ્લસ પ્લાસ્ટિકના ગ્લાસમાં આપે એટલે બીજી વાર ગ્લાસ યુઝ ન થાય,
પેટમાં ટાઢક થાય, ટાઢક.
પેડકમાં નાટક પડે. હવે જોઈએ ભૂંગળા બટેટા ખાઈએ છીએ કે નહીં.
ભૂંગળા બટેટા ન ખાધા, જોઈને જ હારું ખાવાનું મન નહોતું. આપણે ભાવનગરમાં છે ને ગોળ આખા બટેટી કરીને આપે, અહીંયા તો કંઈક લાંબી ચીરું કરીને હતું અને ઉપરથી હાઈજીન નહોતું, કેમ કે બટેટા છે ને હાવ આમ બટેટા અને સમોસા બે ખુલ્લા મૂકેલા, માથે કાંઈ ઢાકેલું નથી.
એ તો ઠીક, લાંબી ચીરું કરીને હતું, પણ આમ બહાર પડ્યા હતા.
ભૂંગળાને અંદર ખાના મૂક્યા, ભૂંગળા તો અમે પેકેટમાં આવતા હોય, બટેટાને ખાના મૂકતા હતો. તો પછી હવે એ જોઈને ખાવાનું મન નહોતું, એટલે આ જો નાસ્તો, સૂકો નાસ્તો લઈ લીધો, કટક બટક ને વેફર ને એવું બધું. એ ખાઈ લે ત્યાં કલાક વધીને દોઢ કલાકમાં પહોંચી જશું, પછી ત્યાં જઈને તો જમવાનું જ છે ને. તો ફાઇનલી અમે હવે પાંચ જ કિલોમીટર આગળ છીએ અને ગીર ગઢડાના જંગલમાં પહોંચી ગયા. આ રોડ છે ને એ ઉના તાલાળા વાળો રોડ છે અને અહીંયા આજુબાજુમાં એકલા જંગલ જંગલ. અત્યારે ઉનાળાને લીધે બધું સુકાઈ ગયું છે, પણ ચોમાસામાં આવો ને તો ચોમાસાની તો મજા જ કંઈક અલગ છે. એ હરિયાળી ને આમ વચ્ચે રોડ ને આપણે જતા હોય હરિયાળી ને આમ નેચરલ નેચર નેચરને માણતા માણતા
નેચરલ નેચર.
મજા જ કંઈક અલગ છે. હવે પાંચ કિલોમીટર આગળ જઈએ, ત્યાં જઈને જોઈએ
આગળની ગાડીમાં જો કેરી જાય છે, જો જાય આગળની ગાડીમાં.
ક્યાં.
એ ભાઈને વન એક્સ કરીને દેખાડ, જો કેરી જાય.
હમ
ભાઈને કે કેરી આપો ને, જોરદાર કેરી છે.
મોટું ફળ છે હો.
મોટું ફળ છે.
અમે તાલાળાની કેરી તો વખણાય છે પાસે.
અમે કેરી ગોતીએ છીએ, કંઈક મળે તો લઈ લઈશું સારી એવી કેરી. અને એક જંગલ વિસ્તારમાં છે ને બમ્પર બહુ હોય, કારણ કે પ્રાણીઓની અવર જવર હોય ને, પણ પ્રાણીઓ કોઈ દેખાતા નથી અમને.
ત્રણ. હમ અત્યારે તડકાનું કોણ દેખાય?
અમે બીજી વાર જંગલમાં આવ્યા છીએ મહિનામાં, પણ કોઈ ખાલી હરણ મળ્યા હતા બે ચાર.
હમ
અને અહીંથી જો આ એક સ્વિફ્ટ વાળાને ઓવરટેક કરવું છે ને તો હમણાં જો હમણાં જો આમ જો આમ હા હા વિસ્તારમાં ઓવરટેક કરવું.
પણ એમ કે આવા વિસ્તારમાં તો ઓવરટેક ના હગલા ન થતા હતો.
હા.
અમે પહોંચી ગયા સિમ્બા resort માં.
હમ
રસ્તામાં તો કાંઈ મળ્યું નહીં, એક હરણ મળ્યું, પણ આગળ બે ગાડી હતી ને એને લીધે ફટાફટ ક્રોસ થઈ ગયું હતું, એટલે અમને તો કાંઈ જરીક એના પગ
અને resort માં એકલા આંબા જ છે.
સત્ત એકલા આંબા, આમ જો એકલા આંબા આંબા, પણ એકેય કેરી નથી અહીંયા, એકેય કેરી નથી. ફટાફટ પેલા ચેક ઇન કરી લઈએ અને ફ્રેશ થઈને જમી લઈએ, કેમ કે ભૂખ બહુ લાગી. નાસ્તો કાંઈ એવો એવો થયો જ રસ્તામાં, વેફર ને એવું બધું ખાધું છે એટલે. જોવો તો ખરી, વાઇબ આવે છે, વાઇબે વાઇબે ટીવી સિરિયલ વાળી વાઇબ આવે છે, એના જેવો જ બનાવ્યો હતો આખો resort. બતાવું પેલા હું અમે થઈ જઈએ ફ્રેશ ફટાફટ. સીધા જો અવડી મોટી બેગ લઈને જઈશ, માંડ માંડ ઉપડાઈશ. જીમ બીમ હમણાં મૂકી દીધું છે એટલે કાંઈ વર્કઆઉટ થતું નથી, એને લીધે થોડીક તકલીફ પડે છે. હવે સિદ્ધાર્થ છે ને ગોતે છે કે અહીંયા કોઈ છે કે નહીં. અહીંયા અમે રિસેપ્શન ઉપર આવ્યા પણ અહીંયા કોઈ નથી, અંદરે કોઈ નથી, ઇધર ભી કોઈ નહીં હે, ઉધર ભી કોઈ નહીં હે. અવાજ કર્યો પણ જો ઉપર હા દરવાજા ભટકાણા એના અવાજ આવ્યા, કોક આવ્યું હોય એવું લાગે છે. ચપટી વગાડે કઈ આવશે કોઈ? હે, અંદર કોઈ છે કે એલા છે જ નહીં. ઉપર અમને બે ત્રણ જણા દેખાણા હતા. હવે અહીંયા રિસેપ્શન ઉપર આવે પછી ખબર પડે કઈ રીતે છે કઈ રીતે નહીં. મસ્ત આવી ગયા છીએ રૂમમાં અને કહેવાય ને કે જેકપોટની જેવું થયું અમારા રે, કે અમને મળવાનો હતો એક્ઝિક્યુટિવ રૂમ, એના બદલે અમને મળી ગયો મહારાજા રૂમ. કેટલો મોટો રૂમ છે અહીંયા, કેટલો મોટો રૂમ. એમ તો એવડો મોટો રૂમમાં કરવું શું આપણે? કે ખુશી ઇતની ખુશી ઇતની.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं हुई।
સિદ્ધાર્થ જો શું કેવું છે આપનું?
મોઢું ધોવું અત્યારે તો મોઢું ધોવું છે, જમવા જવું.
જમવા જવાનું જ ને, ક્યાં જવાનું છે કહો? જો આ સામે દેખાય ત્યાં જમવા જવાનું છે. અને આ પાછળ પણ એક સ્વિમિંગ પુલ છે અને અહીંયા આગળ પણ એક સ્વિમિંગ પુલ છે.
અમારો પર્સનલ સ્વિમિંગ પુલ છે.
અને આ મારા જે રૂમમાં પણ પર્સનલ સ્વિમિંગ પુલ છે. રૂમ જો, રૂમ વિઝિટ તો હું પહેલા પછી તમને કરાવીશ. પહેલા અમે જમી આવીએ, જમીને ફ્રેશ થઈને પછી સાંજે નિરાતે આરામ કરીને મસ્ત કરશું રૂમ વિઝિટ. જમવા પહોંચી ગયા છીએ અને જમવામાં છે બે શાક છે, એમાંથી આ એક મગનું, આ બટેટાની હારે કંઈક છે, આ ડુંગળી ને કેરીનું સલાડ, આ આ છે ને, આ નાના નાના ભજીયા છે.
કંઈક અલગ જ છે.
આપણે આપણે ત્યાં છે ને આખા મરચાના ભજીયા હોય, અહીંયા કટકા કરેલા છે. રસ, છાશ ને મમરી ને એ બધું.
રસ્તો હોય જ તે સાસણગીર આવ્યા હતા.
સાસણગીર આવ્યા ને રસ ન હોય એવું તો બને જ નહીં. સીધા ટેસ્ટ કેવો છે?
તે હજી ભૂજો જાય પણ ક્રિસ્પી નથી.
તો એ પેલા આપણને ઠરી તો ગયા જ હોય ને, ગરમ હોય તો ક્રિસ્પી હોય.
એ લાગે તો છે સારો, પછી જોઈએ. એ મને પૂજા
કેમ
ચાખો તો
કેમ તને ટેસ્ટ ન આવ્યો?
આઈ વન તમને કેવું લાગે?
હા તો પણ તારો ટેસ્ટ તો કે તને કેવું લાગ્યું એમ.
ફૂડ બ્લોગર તમે તો તમને વધારે આઈડિયા આવે.
હા તો તું મારો હસબન્ડ છો પણ
હમ
મોળું મોળું છે,
એ આપણે થોડુંક, કારણ કે બધાને
ટેસ્ટી નથી, ચટાકેદાર નથી. પણ છે ને નેટવર્ક નથી, પ્લસ અહીંયા વાઈફાઈ નથી. તો હવે આ સાઈડનો જે resort છે ને ત્યાં આવ્યા છે, ત્યાં રૂમ જોઈએ છીએ. રોયલ રૂમ જ છે આ રીતે, પણ ચેક કરી લઈએ છીએ કે અહીંયા વાઈફાઈની સ્પીડ કે વાઈફાઈ તો અહીંયા છે જ નહીં, પણ ફાઈવ જીની સ્પીડ કેટલી આવે છે કેટલી નહીં. અધરવાઇઝ અપલોડિંગ કરવા હજી પાછળ જવું પડશે.
ભાઈ આવી ગયા ચાવી લઈને.
રૂમ દેખાડીશ કે હા, ચેક કરી લઈએ અહીંયાની સ્પીડ કેવી છે.
હમ રૂમ દેખાડે કેવો રૂમ છે. હમ રૂમ તો જોયો, હવે કન્ફ્યુઝ અમે થયા છીએ કે શું કરવું, સમજાઈશ કઈ?
એમાં એવું થયું જ કેવું, આ અહીંયા જે છે ને એ મહારાજા રૂમ છે બરોબર.
હમ
હવે ત્યાં બધી વસ્તુ આમ કહેવાય ને કે આલા ગ્રાન્ડ છે, પણ ખાલી એક નેટની પ્રોબ્લેમ છે. અહીંયા
અહીંયા વ્યૂ તમે જોશો ને, ઓહો ટોપ નોચ વ્યૂ આવે.
અહીંયા છે ને ઉપરથી વ્યૂ એકદમ ટોપ નોચ વ્યૂ આવે છે, પણ રૂમ નાનો ને રોયલ છે. ઓલો મહારાજા છે, આ રોયલ છે, બેમાં ફેર તો પડે ને.
હમ ને અહીંયા એક સ્વિમિંગ પુલ હજી એક છે.
એટલે એવું વિચાર્યું એટલે એવું વિચાર્યું છે કે આપણે હતા એના રૂમમાં રહીએ જ્યારે,
હમ માએ નથી વિચાર્યું, વિચારવાના જ છે.
એટલે
લાલા છે ને જાકે, બાકી મારે તો
એટલે ના એમ નહીં, હું એમ કહું જ્યારે જરૂર પડે નેટની ત્યારે પાછળ ગાર્ડન છે ત્યાં આવીને અપલોડિંગ છે કે એડિટિંગ છે જે કાંઈ કરવું હોય ત્યાં આવીને કરશું એમ કહું, હે ને.
હો જોઈએ હવે શું કરવું છે. બાકી સ્વિમિંગ પુલ બે મસ્તીના છે, નાવા આવશું જોરદાર.
મહારાજા રૂમમાં તો પર્સનલ સ્વિમિંગ પુલ પણ છે.
હા હા
તો હવે ડિસિઝન એવું આવ્યું કે જઈએ છીએ રોયલ શૂટમાં અને કાલે પાછા આવી જશું મહારાજા શૂટમાં.
અમને હારા સ્વીટ પોહાતા નથી.
હારા પોહાતાની વાત નથી, હમણાં બાથરૂમમાં ગયા તો ન્યા માથે ગરોળીને હું જો જોતી પડદા હલાવું, પડદો બંધ થતો નતો કેમ કે કાચ છે.
હવે દેશી એમ નહીં, જો વ્યવસ્થિત રીતે દેખાડું. પડદો બંધ થઈને વાંધો નથી, વાંધો એ છે કે આમ જો અહીંયા જો હમ ગરોળી દેખાય, જોઈ રહી અહીંયા હીરવા ઊભું ઊભી આમ બાયણા લાવે. બીજી તકલીફ આ રૂમની એ છે, આમ મારે જે સ્વીટ તો કહે એમ કેટલો હ્યુજ રૂમ છે, પણ પ્રોબ્લેમ એ છે એ હ્યુજ રૂમની તો એને હળી કરમાં તો હા જો જાય વાળી.
જો જાય.
પ્રોબ્લેમ એ છે કે સામે દેખાય મિરરમાં, અહીંયા પ્રાઇવેસી કાંઈ નહીં. આપણે આપણે કાર્યક્રમ કરતા પ્રાઇવેસી વિખાઈ જાય આપણી બધી.
What do you mean કાર્યક્રમ?
કાર્યક્રમ મીન્સ કે વોશરૂમમાં હોય, આપણે આપણે શાવર, હા, નાવું ધોવું કરતા હોય, હા, દેશ કાર્યક્રમ એટલે કાંઈ થાય નહીં.
નાવું ધોવું એમ બોલ, આપણું દેશી ભાષામાં કાર્યક્રમ અગલી.
તો હવે મેં તમને
પાછું બીજું કે હમણાં છે ને સીધા ભૂલી ગયા કે માથે કરવું એ ફટફટ ફટફટ પડતો હલાવે. હમણાં લસરી સીધી આવે છે ને માથા ઉપર.
કાંઈ વાંધો નહીં, હાલો હવે બીજો રૂમ, હા તમને બીજો રૂમ દેખાડીએ હવે.
અત્યારે ત્યાં જઈએ જ, કાલ પાછા અહીંયા વહી આવશું.
હાલો હવે અમે તમને અમે તમને અમે તમને રૂમ દેખાડવા જ આવ્યા છીએ, રોકાવા નથી આવ્યા, ખાલી રૂમ દેખાડવા આવ્યા છે.
ત્યાં જઈને દેખાડીએ. સામાન છે અમારી યાર બહુ બધો. અમે અમે બધા રૂમમાં ઘડી ઘડી ઓલું કેમ બિલાડી સાત ઘર ફરે એમ અમે સાત રૂમ ફરશું, સાત રૂમ ફરશું.
ના, અમે અમે સાત ઘર ફરીએ છીએ. હમ
રિયલ સ્ટ્રગલ જો.
resort બધા કે ને resort
ચલો કુલી, ઓ મેરે કુલી, अच्छे से मेरी बैग उठे ना.
એમની બધા એમ કે ને આ લોકો જલસા છે, જમ જો અમારે જલસા જુઓ, આવા જલસા હોય resort.
પણ આખો દી આમાં ને આમાં જ કાઢવાનો હોય. આ તો લાગે કે resort માં આવ્યા એમ, પણ કહેવાય ને એન્જોય ના નામે શૂન્ય છે, શૂન્ય. થાક લાગ્યો? ખોટાડું, હા ખોટું બોલે. ઓ માં, મને તો થાક લાગી ગયો, પગમાં દુખે છે એટલે. હા, હવે આરામ કરો જલ્દી. માં ખરેખર માન રૂમ આવ્યો, બહુ પગ દુખી ગયા મારા તો, લિટરલી પગ દુખે છે અત્યારે. આને જો દાંત આવે, વ્યૂ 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 દેખાડું જો,
હવે એમ વ્યૂ નહીં દેખાડતો, ઉપર હું દેખાડું આવડું થોડુંક આમ સિનેમેટિક વ્યૂ દેખાડું,
વ્યૂ જોવો.
ખાલી વ્યૂ જુઓ.
અમે હતા ને એ ઓલામાં હતા, મહારાજા શૂટમાં. અત્યારે અમે આવ્યા ને ઈ આવ્યા રોયલ શૂટમાં. અહીંયા આ હળંગ બાલ્કની જ છે,
જો બીજાની બાલ્કની બીજા.
આપણી જ છે જો.
હમ
અને આ હા એ ડુંગરા વચ્ચે મસ્ત resort અને એમાં વાદળા અને જે ઠંડો પવન, મોજે મોજ. એસી ને પાછું પાડે. કુદરતી મજા જેવી તો કે મજા જ ન હોય ને બાપા. બીજું બધું ઠીક. આનું વોશરૂમ બાથરૂમ એક રૂમ જેવડું છે, આમ જોતો કરી આમાં ગુંજે ગુંજે છે બધું. ત્યાં તો જે મોટું ધોઈને આવ્યા હતા, અહીંયા હું પાછું ધોયું. અહીંયા સિંગલ બેડરૂમ છે, ટીવી, બેસવા માટેનો રોયલ સોફો ને બે ચેર અને સ્ટૂલ છે, સામે વોર્ડરોબ અને પાણીના જગ અને મિની ફ્રીજ. બસ હવે ફટાફટ આરામ હોઈ જાઉં ઘડીક તો, હવાના હેરાન થાય. ઉઠીને પાછા બધી જાણકારી લઈ લેશું કે અહીંયા કઈ રીતે છે, શું છે, શું નહીં એમ. પછી તમને સાંજે કહું કે અમે કયા resort માં આવ્યા છીએ.
બંધ કેમ થાય છે?
મસ્ત ફ્રેશ થઈને હવે જાય છે નીચે. નસીબ તો એટલા સારા છે ને કે હજી તો હુતા અને અડધી કલાક જેવું થયું ને કે લાઇટ વહી ગઈ.
साला ये दुख का खत्म नहीं होता बे।
લાઇટ વહી ગઈ તો વળી આવી કંઈક કલાક સવા કલાક જેવું થયું હશે ને પછી છેક લાઇટ આવી.
અને લાઈટ વહી ગઈ એટલે મસ્ત કામ કર્યું છે મેં, એ વિડીયોમાં આવશે.
અને
મસ્ત ટાઈમ લેપ્સ લીધો છે, જો એની હેઠળ મોબાઈલ પડી ગયો.
ટાઈમ લેપ્સ લીધો છે, કંઈક વ્યૂ આવે છે અહીંયાથી, અને પવન એટલો બધો હતો ને કે હારો હારો મોબાઈલ આઈફોન પડી ગયો. અને હવે જાય છે નીચે ચા કોફી પીવા માટે હોય તો, અધરવાઇઝ જઈએ આગળની બાજુ. એ મસ્ત, અમે તો ખાલી આવ્યા હતા ચા પીવા, તો હારો હાર મને મળી ગઈ મેગી. કેટલા દિવસથી મેગી મેં બહાર બહારની મેગી નહોતી ખાધી, ઘરે મેં એકવાર ખાધી હતી. એમાં સિદ્ધાર્થે મને એમ કીધું કે મહિનામાં ખાલી બે જ વાર તારે મેગી ખાવાની, એટલે પાછું કાઉન્ટ થઈ જાય કે આ મહિનાની મહિનો પૂરો થવા આવ્યો છે એટલે વાંધો નહીં, નેક્સ્ટ મહિનાની પાછી બે હજી એમનો રહેશે, એને રહેશે ને
રહેશે રહેશે અત્યારે એન્જોય.
તો વાંધો નહીં, તો અત્યારે હું ખાઈ લઉં એમ. ઇતની ખુશી ઇતની ખુશી હજમ નહીં હોતી મેરે.
અહીંયા આ મેડમ, અહીંયા સિરિયલ શરૂ છે. આ સિરિયલ જોવાનો કઈ ટાઈમ છે?
આ તો પણ મને દુખે છે એટલે હું કરું,
દુખે બુખે નહીં, તું મારી બહાર હાલ ખાલી. તને હું તને હું વ્યૂ દેખાડું અને તમને તે વ્યૂ દેખાડું.
હું બહાર આવે.
આમ કહેવાય ને, એક એક નંબર વ્યૂ છે, એક નંબર. ખાલી બહારનું વ્યૂ ચેક કરો. આમ આ સિરિયલ જોવો, આમ ખાલી વ્યૂ જુઓ તમે, આમ ગઈ આમ તમને મજા ન આવે. સનસેટ, હું એક પરફેક્ટ સનસેટ દેખાડું છું તમને, એકદમ પરફેક્ટ.
સનસેટ થઈ ગયો છે,
કહેવાય ને, one of the best sunset છે.
બીજું કાંઈ નહીં, અહીંયા મજા બહુ આવે,
એકદમ શાંત વાતાવરણ ને આમ ફૂલ મજા.
શૂટ કરવાનું મન નથી થતું.
હા, સાચી વાત છે, શૂટ કરવાનું નથી થતું, પણ કામ કરવા આવ્યા છે તો કામ તો કરવું પડશે ને.
અને હજી કે મેં કીધું હતું કે હું સાંજે આ resort નું નામ કહીશ, તો આ resort નું નામ છે સિમ્બા resort, જે આવેલો છે ઉના તાલાળા રોડ ઉપર ગીર ગઢડાની પાસે.
હમ ગીર ગઢડાની પાસે. અને પ્લસ
પૈસા વસૂલ resort.
પૈસા વસૂલ resort તો છે જ તે. તો મળીએ નવા વિડીયોમાં કાલે ફરીવાર.
મળીએ કાલે નવા વિડીયોમાં.
ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ.
Good night.
મળીએ કાલે. Good night.